હાલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે ઘણા દિવસો થઈ ગયા છે એમ જે ગુજરાતીમાં કે વિડીયો નહીં આવ્યા, જેમ કે આપણે તો અમુક કારણોસર વિડીયો નહીં બનાવી શક્યા. હવે મનુ બાબા ઓફિશિયલ છે ને, એટલે દાદી દવાખાને હતા, એટલે અમને દવાખાનામાં જતા અઠવાડિયે એટલે વિડીયો નહીં બનાવી શક્યા. પણ કમબેક કરી નાખ્યું આપણે. ટૂંક જ સમયમાં પાછા કોમેડી વિડીયો લઈને આવી રહ્યા. તમને બહુ મજા આવશે, મનોરંજનથી ભરપૂર નવા અંદાજમાં. તો વિડીયો તો આવતા જ રહેશે. અને આજ જઈએ અમે, મનુબાબાએ બાધા રાખી હતી મનુભાઈએ, તે હેડીને જવાની હે મંદિરે મેલડીમાં. કયું મંદિરે બ્લોગમાં જોતા રહેજો, છેલ્લે બતાવે તમને, દર્શને કરાય, કયા મંદિરે જઈએ, કયા ગામમાં જઈએ, બને રહેજો બ્લોગમાં. જય માતાજી. જય માતાજી મનુ.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
તો ચલો ચલીએ આપણે.
પોતે સાધન લેવા છે.
આવો. જો હાલ તો તમને કશું નહીં દેખાય, ચમ કે સવારે વહેલા ચાર વાગે નીકળ્યા, અંધારું ગોટ છે. હેલો ગાઈસ, તો આપણે જુઓ કડીની બજારમાં એન્ટ્રી થઈ જઈ છે અને બંધ બજાર કોક આવી દેખાય છે. અને આપણો કળિયુગનો શ્રવણ મનુભાઈ, જેને તમે વિડીયોમાં મનુભાઈ અને સાગરના રોલ તરીકે ઓળખો, એ આપણો મનુભાઈ કળિયુગનો શ્રવણ. હવે તમે કહો કળિયુગનો શ્રવણ ચમ કહો, પણ અત્યારે કોઈ મા બાપને રાખવા તૈયાર નહીં. અને મનુભાઈ દાદી માટે ઉઘાડા પગે માતાએ દર્શન કરવા જાય. જુઓ કેવું મનુભાઈ, કોઈ તકલીફ થાય ખરી?
ચલવી લેવું.
હા,
ચલવી લેવું.
એટલે કહું કે આ કળિયુગનો કળિયુગનો શ્રવણ.
તકલીફ કોઈ જાતી નહીં.
અત્યારે આ જમાનામાં કોઈ મા બાપને રાખવા તૈયાર નહીં, એની જગ્યાએ દાદીની સેવા કરે. દવાખાને તો ચોવીસ કલાક હાજર રહ્યો રહ્યો, પણ એવી બાધા રાખી હતી મેં મેલડીમાં નહીં કે રજા આપી દે ને મારા બાર નોર્મલ થઈ જાય ને મટી જશે, તો ઉઘાડા પગે માં તાર પારે હેડી ના.
કાલ બપોર રજા આલી ને તે અત્યારે સવારે વહેલા ચાર વાગે તૈયાર થઈને નીકળી ગયો. એ જતો હતો એટલે કે હું એ લેડ હંગાત આવું. તો અમે બે ભાઈઓ નીકળી ગયા છીએ. કડીની બજારમાં એન્ટર થઈ ગયા. જુઓ આપણી કડીની બજાર. હા, શેક નહીં. ચલો, તો ફાઇનલી કડીની કેનાલે પહોંચ્યા બંકાઓ. અને એમાં એ મનુભાઈ જુઓ. જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી.
કડીનો રસ્તો એટલો બધો ખરાબ હતો ને, કપચી કોકરાવાળો, તે મનુભાઈને કેનાલ ઉપર આવતા આવતા તો જોકે વાંખે પોણી આવી ગયું છે નહીં,
જબરજસ્ત ને.
તકલીફ થઈ હે. પણ હવે બા માટે બાધા રાખી, દાદી માટે, એટલે જવું તો પડશે જ. અને માતાજીનો, માતાજી ઉપર એટલો ભરોસો ને વિશ્વાસ. જો આપણી આવી રહી કેનાલ.
મને તેમ લાગે મામા ત્યાં રોડ સાફ કરાવી દીધો.
રોડ ઉપર બે બંકા એકલા જઈ રહ્યા, બીજું કોઈ દેખાતું નહીં. મનુ મહારાજ, મનુભાઈ, મનુભાઈ આપણો વિડીયો એમ જે ગુજરાતીમાં જ્યાંથી ચાલતો,
બોલો ને. જોઈએ હવે માતાજીની દયા, ત્યાં શૂટિંગ ચાલુ કરીએ અને ઉતારીએ.
લગભગ બે ત્રણ દાડામાં એક વિડીયો આવી જવું કેવું.
આ વિડીયો ફાઇનલ આવી જશે.
આ તો આવશે જ, પણ સરપ્રાઈઝ છે ને, ધમાકેદાર લઈને આવીએ ને.
હા એ હા, એક નંબર લાવવાના છે આપણે, જોજો સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો, કેમ કે ધમાકે ધમાકેદાર વિડીયો લઈને આવીએ એમ જે ગુજરાતીમાં, Gujarati comedy video. જો કેનાલમાં પાણી કેટલું સ્થિર હ, મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો હ. મારા હાથમાં પાણીનો બાટલો હ અને હારે હાલક ડોલક કરતા રોડ વચ્ચે હેડે જઈએ. જો કેટલું સ્થિર પાણી. કેનાલ હમણાં સાફ કરી દીધી નહીં મને? જો કેનાલ આખી સાફ, કેટલી મસ્ત લાગે. કેટલી ગંદકી હતી બુડા.
હા લ્યો, વાત કરીને આવી જઈને તો હવે ના કરવી.
એ બાટલો ના યાર, બહુ ગંદકી હતી. જો પણ એની જગ્યાએ હે ને આ સાફ ઘણી ખરી સાફ કરી દીધી. આ
હા, પેલું બધું નતું ઉગ્યું, ના કાઢી દીધું. જો આ બધું હુકાઈ દીધું, કોક નાખ્યું લાગે પોતું.
આ વેલા ને બેલા જેવું થયું હતું. આ રહી ગયા લાગે સાફ કરવાના આટલા વેલા.
હા, તો વાળું જેવું સાફ લાગે.
આળો આળો ચેવો પડ્યો તો. ઘણા ટાઈમે આ રીતના હેડીને નીકળ્યા નહીં મને ને કમ તો બાર ગામમાં જઈએ તો આપણે બહાર લઈને કરીએ,
બાઈક જ. હા,
આટલે આટલે જવું હોય તો એ ઘણા ટાઈમે. કેટલું કેટલું થતું હશે આપણો મંદિર આપણા ઘેરથી?
બત્રી પોત્રી જેટલું થતું હશે.
શું બત્રી પોત્રી કડીથી થાય પુડા એટલું તો પોત્રી તો કડીથી થાય,
તો હા, તો ચાલી જેવું હોય આપડે તો.
કડીથી સાતેક કિલોમીટર થાય.
હા, સીધું મેહોણા જ કઈ શકું હું તો.
હવે ચાલીસ કિલોમીટર પાકું, ચાલીસ બેતાલીસ કિલોમીટર પાકું. ચાલીસ કિલોમીટરનો દોર લઈને હેડ્યા. જુઓ ચો જો આડો ચેવો પડ્યો, આડો આડો એટલે કચરો. ગુજરાતી ભાષા નહીં આવડતી તને?
ના, આડો એટલે પેલું ઊંઘ્યો હોય ને,
Good morning canal. આપણા દિવસ ઉગવાની તૈયારીમાં પહેલી કિરણ ઉગી ગઈ, નીકળી ગઈ એમ કહેવાય ને.
બસ એવું જ કોક કહીએ.
હા, નીકળી લે પહેલી કિરણ. મેહોણા અમદાવાદમાં કેવું બોલે? અમદાવાદની ભાષામાં શું કહેવાય?
દાડો ઉગી ગયો.
ના હેડેથી આપણે મેહોણા વાળા તો મેહોણા વાળા તો આપણે શું પ્યોર આમ હ ન એવું બોલ્યું અમદાવાદ.
ના, દિવસ પડી ગયો છે. દિવસ ઉગી ગયો છે.
હા છે છે.
છે છે.
અને કાઠિયાવાડી,
આપો તો શું વાત કરો છો? દાડો ઉગી ગયો.
કાઠિયાવાડી આપણને ના ભાવ મને. સુરતી જેવું બોલે લાવની,
તમારા માટે હા, જેઠાલાલ.
તમારા માટે જ લાવેલો છું. જેડીઓ બોલે તો નહીં એનો ડાયલોગ,
હા, ત્યાં બધા પેલા પાછાના પાકલા પડ્યા હતા.
લાવની તમારા માટે જ લાવેલો છું કે મારો દિવસ જબરું બોલે. જતી વખતે મન ફરી ફરી ન જોતી મારા વગર ના રે. એટલે માતાજી અડીને જઈએ પુડા હું
એટલે યાર તમે, હું તો મજા લઈ રહ્યો હું, મને હેડી રહ્યો હું.
મને એમ જો ચપ્પલ નહીં પહેરેલા. રોડ વચ્ચે બહુ ખરાબ આવ્યો હતો એટલે બહુ તકલીફ પડી હે, પણ માતાજીની દયા હેડે જાય.
લૂલો હું પણ.
કપચી કંકड़ में चलने वाला ये मर्द है।
ના ના, હજુ મજબૂત છે ટોટિયા.
कहे तो ना इन पैरों ने वो जख्म सहन किए हैं जो ये दुष्ट रोड कुछ नहीं कर पाएगा। શરદી થઈ ગઈ?
જબરજસ્ત ને ગરમ બરું બધું બેસી ગયું છે ગાઈસ.
આનંદ આનંદ એમ
એટલે મારે બીજું કોઈ કેવું નહીં.
શેક નહીં.
Good morning.
અને અમુક લોકો જે હુઈ રહ્યા છે ઊંઘી જ રહેજો, ગુડ નાઇટ.
હું એમ કેમ કેમ જોતા છે?
ના ખબર મળશે ને એમને કે હું હુઈ રહ્યો તો પછી.
હા, ખરેખર જો મને આપણો વીડિયો બનાવવા આટલા વહેલા આવી ગયા ને તો એક નંબર રિઝલ્ટ આવો,
હા હા હા.
વ્યૂ મસ્ત આવો, રિઝલ્ટ મસ્ત આવે છે.
એટલે જે આપણે એક સીન લેવાનો ને આવી જાય.
હા
આપણે એક સીન લેવાનો ખબર, એ સીન ઓના અંદર આવી જાય.
હા, એ વાત સાચી હો. માધુ જો આયરોસિન કમ્પ્લીટ હજો, આમ વ્યૂ જો.
હા,
હા ને પછી આટલું આમ ઊંચું પારી ઉપર હેડાને લઈએ ને
તો ગાડી વાળો કે ફોન સાઈડ પર રાખ ને કે ઝૂમતા આવું.
ગાડીવાળાને જવું હશે જશે, આપણે જઈએ હેડા ટાટા. જો જો મને એને કોઈક તકલીફ થઈ,
હા, મારું બેનનું ચોટાનું ઉખડતું નહીં.
બોલો બોલો પડે
દયા હા જેઠાલાલ વાળી નહીં.
માતાજીની. આપણો તો મેળીવા
એટલે આ ગાઈસ, મારે તમારે પૂછવું હતું, હેરતા મારા પગ જઈ રહ્યા, દુખાય મારા હાથ છે.
ખબર નહીં પડતી આ શરીરમાં તકલીફ શું, તકલીફ પગમાં પડવી જોઈએ એની જગ્યાએ હાથમાં તકલીફ થઈ એમ ને.
એવું જ દુખાય? હા, હાથ દુખાઈ રહ્યા બરાબર ને.
મનનું નામે ઓરિજિનલ મન જ છે હો. આપણે તમે સાગરીયો સાગરીયો વીડિયો જોવો ને, પણ સાગરીયો નહીં, મન નામ. અને આપણું નામ માધાભા કરીએ, માધાભા.
સંજીવ સંજીવ.
એ સંજય સંજ્યો. એટલે માધાભા નામ આપણે છે રીતના પાડ્યું હતું ખબર કે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું ને?
ના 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 ના, ગાઈસ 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 ગાઈસ, મને યાદ છે, અમારા ગામમાં એક માધવ ફાર્મ પર અને જાન જાન જોઉં ને તાન તાન મને એની કેરીઓ યાદ આવે. અને આ ભાઈ બોલે કે મારું નામ હું હશે, મેં કીધું માતીઓ રાખો, તાનનું નામ માતીઓ.
ના, મારું નામ પહેલાંથી મને જ્યારે
હમ
નાનપણથી આપણે મોટા થયા ને તાણે જગાભાઈ મારું નામ પાડ્યું હતું.
હા, હું હું થડિયો.
એટલે ખીચવતા હતા પેલા થળીઓ, પછી માધ્યો, આ ખીજવતા હતા.
હા
તો તાર વીડિયો બનાવવાનું ચાલુ ના કર્યું આપણે, તાણે વિચાર કર્યો તો મેં તારું નામ રાખું તો રાખું કયું.
હા હા
પછી મને વિચાર આવ્યો કે માધાભા રાખવા દે, એટલે માધાભાઈ, એટલે માધાભાઈ રાખી લીધું. બીજા બધા કેરેક્ટરના નામ તો જો કે ઘણા ખરા તો એવા જ છે કે જેને પોતાનું જે નામ હોય ને એ જ આપ્યું, કોઈ નવું નામ નહીં આલ્યું.
હા
મનભાઈને મનભાઈ જ નામ આલ્યું, મનુભાઈ.
હા.
ભૂખ્યા પેટનો ઓટકાર. તો હજુ તો ગાઈસ હજુ અડધાય નહીં પહોંચ્યા અમે. તમારા આમ ખોટું બોલતો હોય
રાતે યાર ચાલુ વિડીયો મોકલી જાય.
લેહડો તાણ કોક નવું.
આપણે હેડ દરિયા જેવા મોજા ઉછળે હો મારા આરામ. જો એવું જ લાગે આમ તો, જો કે દરિયામાં આયા, દરિયા જેવા મોજા ઉછળે ને આમાં જાય મોણા તો સનો બહાર આવે, નમ નમ સચ્ચી થઈ જાય.
મનુ કાકા હતા સત્ય હે હતા જ.
તો પાણી છોડ દીધું હોય જો કેનાલમાં ચહકાય તો જેવું ધારે ઉછળી રહ્યું પાણી. જુઓ
તારો ફોન બોન તો પછી જ મોલ લેવાનું.
પાણી જેટલો બખારો કરો જોઈએ. તો જુઓ લગભગ પંદર એક કિલોમીટર કાપી નાખ્યું હો. અને અત્યારે વાગ્યા કેટલા? મને કેટલા વાગ્યા? આઠ વાગ્યા. તમે પાસે એમ કહો કે આઠ વાગ્યા, તમે હજુ કે પંદર કિલોમીટર જ કાપ્યું, સાડા આઠ થઈ ગયા જુઓ. પણ એમાં કેવું હોય કે જો આ રોડ દેખાય તમને, આખો રોડ ખરાબ અને મનુભાઈને હવે તકલીફ થવા માંડી પગમાં. શું કે મનુભાઈ? મનુભાઈ બિચારા કોઈ બોલતા જ નહીં, તકલીફ થવા માંડી મનુભાઈ, ખબર નહીં હવે. હવે તો એવું વિચારે મનુભાઈ કે હવે માતાજી સાક્ષાત આવો, જો લેટ પડી જાય ને. જુઓ કેટલો ખરાબ રોડ. એમાંય પાહો મનુભાઈ પાહો કોટો વાગ્યો, બાવળિયાનો કોટો પહેરી ગયો પગમાં, એટલે તકલીફ વધારે થઈ જઈ છે, પગમાં લોહી આવી ગયું હોય. અને હવે શું કહું મનુભાઈને,
રોડ આડો ભાઈ તો કેવું થાય ખબર હે?
શું થાય મનુભાઈ?
તો ગાઈસ હેડી રહીએ, હેડશું અને હજુ હેડી જ રહીએ.
આ જેવો ડાયલોગ લે,
મનુ ડાયલોગ
હેડી રહ્યા હેડશું અને હેડતા રહેશું એમ.
હજુ હેડી જ રહી.
આ જુઓ કપચી જુઓ તમે ખાલી,
રાડ પડાઈ રહ્યું.
મોટી ને મોટી કપચી છે ને. મનુભાઈને કોટો વાગ્યો છે ને તે પગમાં લોહી આવી ગયું હોય, એટલે તકલીફ એરી વધારે થઈ છે. બાકી હજુ કેનાલના કોઠે જ હેડીએ. એટલે મને એમ કીધું કે મેં જો આ એરિયા પારી ઉપર ચડી જાય તે શેઠ ઊંધી હેડી જાય અને આપણે કેનાલ કેનાલે જવાનું હોય. ઘણું ખરું તો કેનાલ ઉપર જ હેડવાનું, એટલે કીધું કે પટ્ટી ઉપર ચડી જાય તે એની ફાટ કે જો કેનાલ ઉપર ચડું ને પેલી બાદ પડું તો.
મને તરત આવડતું નહીં. કેવા ભૂંડા મારા વાલાના હાલ થઈ ગયા. પરીક્ષા લે માતાજી. હું
શું તમે માતાજી એવું કહેવા માંગો કે મન્યા તને રોવડાય? પણ ના માતાજી,
હું નહીં રોઈ.
રોએ નહીં.
ના ના, માં દયા તારી માં કહી દે એકવાર.
હે માં, મુઝે શક્તિ દે,
માં માં કરતો આવું કે શક્તિ દે. સુનિલ શેટ્ટી, હે માં માતાજી, ના દયા શક્તિ દે માં.
શક્તિ દે. હા,
મને હિંમત કરીને હેડ જ છે બચાર, પણ રોડ તો જોયા જોઈ
આવો તો યાર ના બીજા રસ્તે આવીએ સંજયભાઈ.
કેટલો ખરાબ રસ્તો.
હા, નહીં હું પૂરા
હવે રોજ આ રોડ ઉપર નેકરા ને રોજ એમ કે કે રોજ રસ્તો નહીં કે રસ્તો ખોટો બોલો. હવે મારવાનું શું કેવું? શું ખરેખર મન્યાના ચહેરા ઉપરથી તમને એવું લાગે કે હિંમત હારી ગયો?
ના.
કાંઠો થઈ થઈને આડા આવું કરવું કરવું શું હે? ના ના, મેલડીમાં મેલડીમાં કર,
જય મેલીમાં.
હિંમત આલશે માં. જય મેલડીમાં, જય મેલડીમાં.
હા, જો હોભરી લીધું.
માતાજી વાપરી જ લેજો. પોલીસ બાય પોલીસ રોડ આવ્યો.
હવે રોટીઓ નહીં બનવાનું, હવે શાંતિ હેડવાનું.
શાક શાક વચ્ચે કપચી આવી જાય ને એટલે મને એની હેડચાલ ગજબની હોય હો. જો કપચી આવે ને એટલે તમને એની હેડચાલ બતાવું, તમે જોજો. પાછળથી બતાવું, આગળથી નહીં. ગજબનું હેડ મન્યો, તમે જો આખી હેડચાલ બદલી જાય જુવાન છોકરાની. જો ભાઈ હેડતા હોય ને એસી વર્ષના.
ઇન્ટે ભૂંડે
કોઈ કેવું કોઈ કેવું
આઈ છે કેનલ. પણ કેવું નહીં, બન્યા રહેજો વિડીયોમાં. હવે તમને નેરિયાઓ બતાવીએ.
નેર્યું આવશે જો
હજુ એક રોડ સજ એવું મને યાદ છે.
કે આવો ને આવો જ આવશે એમ?
એવું થાય કે ઊંઘે ઊંઘે જવું.
હજુ પંદર જ કાપ્યું આપણે.
હજુ પંદર ઉપર બાકી છે.
શું પંદર ઉપર? હજુ તો પંદર કાપ્યું એટલે ગણના પચીસ કિલોમીટર બાકી.
પચી પચી બાકી.
અને રોડ તો અત્યારે થોડો સારો આવ્યો. મનુભાઈની પિકઅપ આવી છે જુઓ. એમાં પાછું પગમાં બસિયા હુળ વાગી છે ફોટો, એટલે ભાગી ના રહ્યો સારું ને કે મનુ કાઠું જબ્બર પડવાનું. દુખાય કે દુખાય નહીં?
દુખાય તો રહ્યું. સો ટકા કોટો ફેંક કપચી ફેંચી.
કપચી એવડો મોટો હોલ કરી દીધો. ફાર્મ હાઉસ લાગે છે, ફાર્મ હાઉસ લાગે.
એ સંજયભાઈ માટી આવી.
અને આવી માટી તો ગોતી રહ્યો હોય મને. મને પણ બાધા રાખી હોય ને એટલે થોડી તો તકલીફ પડે બકા.
હા, પરીક્ષા લઈ રહ્યા.
હમ તો ફાઇનલી હવે બે અઢી કિલોમીટર બાકી છે. અને આપણા મનુભાઈની હાલત તમે જોઈ લ્યો. હું કહું એમાં મજા નહીં આવે.
તો ગાઈસ, ખટી મટી કરીને પોકી રહ્યા છીએ.
જે મોણા ફટોફટ આમ પગલા ભરતો હતો એની જગ્યાએ આખો ડોલતો થઈ ગયો મોણા. પાછળથી તમને હેડચાલ બતાવું છું આખી.
ગાય બતાવી રવા દે.
ના પાડા બતાવવાની, બોલો. તો આપણો બે અઢી કિલોમીટર બાકી છે, વધારે હવે બાકી નહીં. બે કિલોમીટરમાં આપણે પહોંચી જવું હુજપરા. ગામનું નામ હુજપરા. તમને મંદિરે બતાવી દઈએ, દર્શને કરાવી દઈએ. તો બનાવી રહેજો વ્લોગમાં. મનુ તો કેવું મનુ?
કોઈ નહીં કેવું.
કોઈ નહીં કયો, કોક તો કે.
રામ રામ.
રામ રામ. હવે પ્રસાદી લઈ લીધી. ના રોડ આવ્યો જુઓ પાછો. બે અઢી કિલોમીટર આવો રોડ કાઢવાનો. એ તો જે ઉઘાડા હેડે એને ખબર પડે,
ટોટિયા ફાટે, બૈડો રાડો પાડે.
એ તો જે ઉઘાડા હેડે એને ખબર પડે.
તો ગાઈસ, આ રોડ વચ્ચે વચ્ચે હારો હ, બાકી સાઈડમાં તો ફાટી પડ્યો હ. હું નહીં ખાવું તો નહીં ખાવું, સાઈડમાં જવું જ છે.
હા, એ તો જતા રે, તો જતા રે.
હું તો હેડવાનો વચ્ચે જ.
સાધન વાળા તો બચારા જતા રે.
હવે આ બાજુ જતું રહ્યું, માટી દેખાય થોડી.
જો મનિયો આવી બાધા રાખી, ઉઘાડા પગે હેડવાની બાધા રાખીને માટી ગોતી રહ્યો કે કપચીઓ વાગે એટલે માટી ગોતી રહ્યો. મારા હવે હું કેવું,
ના લે, દુખાઈ રહ્યું મને.
હવે તો દુખાય જ ને. ચાલીસ કિલોમીટર પૂરું થવાયું
ચાલીસ કિલોમીટર સુધી એવો રોડ નહીં કે મને કે બે કિલોમીટર સુધી કમ્પ્લીટ હેડાર્યો હોય. જો પાછળ જ બતાવ્યું ને કે તમને હેડું.
તો આગળ જઈને બતાવીએ.
બસ એ ચાલશે.
મનિયાની હેડચાલ જુઓ તમે. જો જો જો, માટી માટી ખોરી રહ્યો હે.
નહીં હેડતો, નહીં હેડતો ભાઈ.
અરે અરે અરે,
તો માટીમાં ઠેકોણા નહીં, મોટા મોટા કપચા.
દિલની ધડકનમાં
નોમ હશે.
નામ છે મેલડી માના. બોલતો નહીં હારા મજાનું બંધ ફરતા રહી. ઉઘાડા પગે એક તો માતાજી દર્શન કરવા જાય,
હા, થોડી મોજ ચાલતી રહેવી જો.
રસ્તો કપાય.
હા,
તો ગાઈસ, આપણે જો બે ભાઈઓ કમ્પ્લીટ વાંકવા આવ્યા છીએ. કમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો આમાં મનો કળિયુગના શ્રવણ માટે. બાકી તો હું કહું, હા
કોઈ લખવાની જરૂર નહીં, કોઈ લખવાની જરૂર નહીં, બાકી મા બાપની સેવા કરજો મારા દીકરાઓ.
હા, મનુ એ આ સારું કીધું. ફરીથી કહી દેજે મનુ એકવાર.
કમેન્ટમાં લખો કે ના લખો, પણ મા બાપની સેવા જરૂર કરજો લે.
જેમ કે મનુ આટલી હજુ ને એની ઉંમર કહેવાય તો એ, હા, હજુ આવ ને એની ભણવાની ઉંમર એ બા માટે હેડતો આવ્યો.
મારી ઉંમર કોઈ જાચી નહીં. હા, વાત સાચી છે.
એટલે વિચારો કે એનામાં બા માટે કેટલી લાગણી છે માવતર માટે.
હમ
એટલે માવતરને રાખજો, માવતરની સેવા કરજો. આ કળિયુગનું અમારું શ્રવણ હસી જબર જાય હો તારી સ્માઈલ, હાય હાય.
હશે
અને એમાં લટો જે બે ઉતરી છે ભૂઈ.
લે ભાઈ,
તો ગાઈસ, મનિયાએ કીધું એ પ્રમાણે તમે સેવા કરજો અને મનુ એટલે કે કળિયુગના શ્રવણ માટે કમેન્ટ થઈ જાય જે તમારા મનમાં આવે એ.
જય મેલડીમાં લખતા જવાનું ખાલી.
એવું હાલ હાલ લખી દો,
હા, હાલ હાલ જ
પછી આગળનો વિડીયો જુઓ.
નવા હોય તો પછી સબસ્ક્રાઈબ પેલું લાલ બટન હે દબાતા જજો પાછા.
હા, એ ખાસ સપોર્ટ કરતા રહેજો.
હા,
અમે કોમેડી વિડીયો બનાવીએ જ છીએ અને આમ અમારો પ્રયત્ન તો પૂરેપૂરો હોય પબ્લિકને અમને મનોરંજન પૂરું પાડવાનું. પણ આ બધા જોબવાળા આવીએ એટલે ટાઈમ મળીને તમારું મનોરંજન પૂરું પાડીએ, તો સપોર્ટ કરતા રહેજો અને બન્યા રહેજો વ્લોગમાં. તમને આગળ મંદિરના દર્શન કરાવી દઉં મેલડીમાંના અને મંદિરે બતાવી દઉં. જય માતાજી. તો આપણે ફાઇનલી મનુભાઈ જુઓ આવી રહ્યું મંદિર, પહોંચી ગયા. આવી રહ્યું મંદિર જુઓ, જય શ્રી મેલડી માતાજીનું મંદિર, આ ગુગા મહારાજનું મંદિર.
શાંતિ રહી છે.
આ આપણું મંદિર મેલડીમાંનું.
એટલે પગ ધોવા લે.
થઈ ગયા દર્શન આપણા મેલડીમાંના. મનુભાઈ હવે હાથ પગ ધોઈને દર્શન કરી લે, બાધા પૂરી કરી દે.
એમ તો અહીંથી કરી લીધા.